ગુજરાતમાં આવનારા પાંચ દિવસમાં મેઘરાજા વર્તાવશે કહેર. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ કરી ખૂબ જ મોટી આગાહી. આગામી ચોવીસ કલાક અમદાવાદ પર ખૂબ જ ભારે રહેશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પંદર ઇંચથી વધુ વરસાદની શક્યતા. સૌરાષ્ટ્રમાં આગામી ચોવીસ કલાકમાં પાંચથી દસ ઇંચ વરસાદની શક્યતા. બંગાળની ખાડીનું લો પ્રેશર ગુજરાતની નજીક આવ્યું. લો પ્રેશર બન્યું શક્તિશાળી ડિપ્રેશનમાં ફેરવાયું. ગુજરાતમાં જ્યાંથી સિસ્ટમ પસાર થશે ત્યાં પડશે ભારે વરસાદ. વલસાડમાં વરસાદી પાણીને કારણે ભારે તબાહી મચી. નેશનલ હાઈવે પર વરસાદી પાણી ફરી વળતા ટ્રાફિક જામની સ્થિતિ. સર્વિસ રોડ પણ વરસાદી પાણીમાં ગરકાવ બન્યો. નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર ખાડા પડી ગયા. બિસ્માર રસ્તાને પગલે વાહનોની લાંબી લાંબી કતારો જોવા મળી. વલસાડમાં ભારે વરસાદને કારણે મુશ્કેલી સર્જાઈ. દાણાનગર વિસ્તારમાં ફરી વળ્યા વરસાદી પાણી. કેળસમા પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. ધંધા વેપાર પર પડી રહી છે ભારે અસર. પાણીના જળસ્તરમાં પણ વધારો થવાની શક્યતા. વલસાડની ઔરંગા નદીમાં આવ્યો ઘોડાપુર. ઘોડાપુરને કારણે આસપાસના વિસ્તારમાં ભરાઈ રહ્યા છે પાણી. નદી કિનારાના અનેક વિસ્તારમાં ભરાયા પાણી. તો બરુડિયાવાડ, કાશ્મીરાનગર સહિતના વિસ્તારમાં પાણી ભરાયા. અસરગ્રસ્ત વિસ્તારોમાંથી ત્રણસોથી વધુ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. સ્થળાંતર કરાયેલા લોકોને રામલલ્લા હોલમાં આશરો અપાયો. તંત્રએ મેડિકલ અને જમવાની વ્યવસ્થા કરી. સતત એક મહિનામાં બીજી વખત વલસાડમાં પૂરની સ્થિતિ સર્જાઈ. નવસારી જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો. ખેરગામ તાલુકામાં છ કલાકમાં નવ ઇંચ વરસાદ ખાબક્યો. ચીખલી ખેરગામના મુખ્ય માર્ગ પર પાણી ફરી વળ્યા. મુખ્ય માર્ગ પર પાણી ફરી વળતા વાહન ચાલકોને ભારે હાલાકી. ગામના અનેક માર્ગો તેમજ કેટલાક ઘરોમાં પણ પાણી ભરાઈ આવ્યા. ખેરગામ એપીએમસી માર્કેટમાં પણ પાણી ભરાયા. પંચમહાલ જિલ્લામાં સાર્વત્રિક વરસાદનો માહોલ જામ્યો. પંચમહાલમાંથી પસાર થતી પાનમ નદી બે કાંઠે વહેતી થઈ. ઉપરવાસ અને જિલ્લામાં વરસાદને કારણે નદી બે કાંઠે બની. ભારે વરસાદને પગલે નદી નાળામાં નવા નીરની આવક. પાનમ નદીમાં નવા નીરની આવક થતા ડેમનું જળસ્તર વધ્યું. પાનમ ડેમ સો ટકા ભરાઈ જાય તેવી ખેડૂતોને હાલ તો આશા.
પંચમહાલના કાલોલની કરાડ નદી પરના ચેકડેમ ઓવરફ્લો બન્યા. ધોધમાર વરસાદથી નદી નાળા છલકાઈ ઉઠ્યા. કરાડ પાનમ નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ. વરસાદી માહોલથી ડેમમાં નવા નીરની આવક થઈ. કાંઠા વિસ્તારના ગામોને હાલ તો ભારે વરસાદને પગલે એલર્ટ કરવામાં આવ્યા. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને લઈને દાહોદ જિલ્લામાં આવેલા સાત પૈકી ચાર ડેમ ઓવરફ્લો થયા. ઝાલોદ તાલુકાના માછણ ડેમ, કાળી બે ડેમ ઓવરફ્લો બન્યો. તેમજ સિંગવડનો કબૂતરી ડેમ, લીમખેડાનો ઉમરિયા ડેમ પણ ઓવરફ્લો થયો. ભારે વરસાદને પગલે ડેમમાં નવા નીરની આવક થઈ છે. બાકીના પાટાડુંગરી ડેમ બાવન પોઈન્ટ તેર ટકા, વાકલેશ્વર ડેમ છાસઠ પોઈન્ટ સુડતાલીસ ટકા અને અદલવાડા ડેમ સિત્યાસી પોઈન્ટ ચૌદ ટકા પાણીની આવક થઈ. તમામ ડેમોના નીચાણવાળા વિસ્તારોમાં હાઈ એલર્ટ જાહેર કરાયું છે.